એક મહત્વપૂર્ણ સમાચાર આપને આપી દઈએ. aravalliથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Breaking news, aravalliમાં માર્ગ અકસ્માતમાં બે શિક્ષકોના મોત થયા છે. માર્ગ અકસ્માત shamlajiના રંગપુર પાટિયા પાસે અકસ્માત સર્જાયો છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, કાર ડિવાઈડર સાથે અથડાતા બે શિક્ષકોના મોત, એક વ્યક્તિ ઘાયલ થયું છે. ઘાયલ વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે, જેની અંદર બે શિક્ષકોના મોત થયા છે. અકસ્માતની ઘટના છે, બંને શિક્ષકો છે અને aravalliથી આજે માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે, તેમાં બે શિક્ષકોના મોત નીપજ્યા છે. જ્યારે હાઈવે ઉપર આવા બનાવો બનતા હોય છે, પરંતુ ધ્યાન રાખવાની બાબત એ છે કે જ્યારે હાઈવે ઉપર કાર ચલાવતા હોય તે દરમિયાન સંપૂર્ણ સજગતા સાથે કાર ચલાવવી જોઈએ અને આ સાથે માર્ગ અકસ્માત વધુ નહિવત બનાવવા જોઈએ. પરંતુ અત્યારે હાલ એક aravalliથી મોટા સમાચાર આવી રહ્યા છે. માર્ગ અકસ્માતમાં બે શિક્ષકોના મોત થયા છે aravalliની અંદર, જ્યારે માર્ગ અકસ્માતથી ગંભીર. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા નીરવ પ્રજાપતિ જોડાઈ ગયા છે. નીરવ, શું છે આખી ઘટના, કઈ રીતે આ અકસ્માત થયો અને અકસ્માતની અત્યારે હાલ કોણ નિરીક્ષણ કરી રહ્યું છે?
ચોક્કસ વાત કરવામાં આવે છે, જે પ્રમાણે ગઈકાલે મોડી સાંજે shamlajiના રંગપુર પાટિયા પાસે અર્ટિગા કાર ડિવાઈડર સાથે અથડાતા ગાંભોઈના બે શિક્ષકોનો ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, ત્યારે એક શિક્ષકને હાલ તો તેમને સારવારથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
જી
જી હા,
જી જી તો અત્યારે હાલ તમામે તમામનું રેસ્ક્યુ કરીને તેમને હોસ્પિટલ ખસેડી દેવામાં આવ્યા છે, જે તેમની જોડે બીજા લોકો હતા.
ચોક્કસ વાત કરીએ તો બે શિક્ષકો છે તે હાલ જે ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, ત્યારે એક વ્યક્તિ તેને સારવારથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
જી, શું શું કારણોસર અકસ્માત થયો હતો?
જી હર્ષ, કદાચ એવું લાગી રહ્યું છે કદાચ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવવાના કારણે ડિવાઈડર સાથે કાર છે તે અથડાઈ હતી. જી હર્ષ.
જી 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 બિલકુલ ચોક્કસ.